Royal Enfield 350 classic ત્રણ બુલેટ બાઇક વેચવાના છે. 15થી લઈ અને 18 સુધીના મોડલ છે અને tip top condition bullet bike જોવા મળશે વ્યાજબી ભાવમાં. ત્રણેય બુલેટ બાઇક માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે, મોબાઈલ નંબર આગળ વિડીયોમાં જ મળી જશે. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક જરૂર કરજો. દરરોજ નવા વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, ફેસબુક પેજને ફોલો કરી દેજો. આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર નીચે પટ્ટીમાં આપેલો છે. તો નંબર 1 ઉપર તમે જોઈ શકો છો ગ્રે કલરનું બુલેટ બાઇક. આ બાઇકની વાત કરીએ મોડલની તો 2018નું મોડલ છે. આ ગ્રે કલરનું બુલેટ બાઇક ટીપટોપ કન્ડિશન જોવા મળશે બુલેટ બાઇકની અને બાઇકમાં તમને કોઈ પણ હાલમાં ખર્ચો જોવા નહીં મળે. સેલ્ફ સ્ટાર્ટ, બેટરી સારી સારી કન્ડિશનમાં બાઇક જોવા મળી જશે. કાટસડો ક્યાંય પણ જોવા નહીં મળે. આ બુલેટ બાઇકની કિંમત માલિકે રાખેલી છે 1,70,000 રૂપિયા, તેમાંથી માન રહી જશે જોયા બાદ. તો બંને બધા બુલેટ, ત્રણે ત્રણ બુલેટ બાઇક તમને એક જ માલિક આગળ જોવા મળશે. તો માલિકનો મોબાઈલ નંબર અને એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે. વાત કરીએ આપણે નંબર 2 ઉપર, તો નંબર 2 ઉપર 4113 નંબરનું બુલેટ બાઇક આવેલ છે, જેનું મોડલની વાત કરીએ તો 2016નું મોડલ છે. ટુ ઓનરમાં બાઇક છે અને બાઇક ટીપટોપ કન્ડિશન, મેગવ્હીલ સાથે આ બાઇક જોવા મળશે. બ્લેક કલરમાં 350 ક્લાસિક મોડલ છે. 2016 મોડલ, ટુ ઓનરમાં બાઇક છે. આ બાઇકમાં પણ તમને બેટરી સારી જોવા મળશે, સેલ્ફ સ્ટાર્ટ કમ્પ્લીટ બાઇક જોવા મળશે. બાઇકની કિંમત માલિકે રાખેલી છે, 2016નું મોડલ છે, 1,25,000 રૂપિયા માત્ર બાઇકની કિંમત રાખેલી છે. નોર્મલ ફેરફાર કરી આપશે. તો વિડીયો પૂરો જોજો, આગળ મોબાઈલ નંબર અને એડ્રેસ મળી જશે. વાત કરીએ આપણે નંબર 3 ઉપર. નંબર 3 ઉપર 9917 નંબરનું bullet bike, one owner bike છે. 2015નું મોડલ છે. કંપની પીસ બાઇક જોવા મળશે, ડિસ્ક બ્રેક સાથે. બંને ટાયર તમને સારા જોવા મળી જશે. 2015 મોડલ, કંપની પીસ બાઇક છે. બેટરી સારી જોવા મળશે, સેલ્ફ સ્ટાર્ટ કમ્પ્લીટ બાઇક જોવા મળશે. આ 2015 બાઇકની વાત કરીએ આપણે, 1,35,000 રૂપિયા આ બાઇકની કિંમત રાખેલી છે. ત્રણે ત્રણ બાઇક મિત્રો તમને ફેરફાર કરી આપશે કિંમતમાં નોર્મલ. અને આગળ આપણે ગ્રે કલરનું બાઇક જોયું, તે પણ વન ઓનર જ છે અને આ બાઇક પણ વન ઓનર છે. તો કન્ડિશન ટીપટોપ ત્રણેય બાઇકની જોવા મળશે. વાત કરીએ આપણે બાઇકના માલિકની, તો માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 70165 62520. સ્ક્રીન ઉપર આપેલો જ છે, માલિકનો મોબાઈલ નંબર છે અને આ ત્રણે ત્રણ બાઇક તમને જોવા મળશે. પ્રોપર પોરબંદર સિટી જોવા મળશે.
તો માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. આપણો વિડીયો જો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે. વધુ માહિતી માટે તેમાં કોન્ટેક કરી લેવો. જય વછરાજ.